રાતનો સમય હતો. હું ઓફિસેથી ઘરે પરત ફરી રહ્યો હતો. રસ્તામાં એક પુલ આવે છે, જ્યાં હું જોઉં છું કે એક યુવતી પુલની રેલિંગ પર ઊભી છે. નીચે ઊંડી નદીમાં કૂદવાની તૈયારી કરી રહી છે. એવું લાગતું હતું કે તે પોતાનું જીવન સમાપ્ત કરવા માંગે છે. મેં તરત જ મારી બાઇક બાજુમાં રોકી અને દોડીને તેની પાસે પહોંચી ગયો. બરાબર એક ક્ષણે તે કૂદવાની હતી, પણ મેં ઝડપથી તેનો હાથ પકડી લીધો અને પાછળ ખેંચી લીધી. તો નમસ્કાર મિત્રો, મારું નામ સંદીપ છે. હું એક કંપનીમાં નોકરી કરું છું અને મારી ઉંમર બત્રીસ વર્ષ છે. મારું મૂળ ગામમાં ગામ છે, પણ નોકરીના કારણે મારે શહેરમાં રહેવું પડે છે. રોજ મારી ઓફિસ સાંજે છ વાગ્યે છૂટે છે, પણ તે દિવસે કામ વધુ હોવાથી સાડા સાત વાગ્યે છૂટી. હું બાઇક પર ઘરે જઈ રહ્યો હતો. રસ્તામાં એક મોટો પુલ આવે છે. જ્યારે હું ત્યાંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે મારી નજર એક અજીબ દ્રશ્ય પર પડી. એક યુવતી પુલની રેલિંગ પર ઊભી હતી અને નીચે ઊંડી નદી વહી રહી હતી. મારું હૃદય જોર જોરથી ધડકવા લાગ્યું. મને લાગ્યું કે તે હવે કૂદવાની જ છે. મેં તરત જ મારી ગાડી રોકી અને દોડીને તેની પાસે પહોંચી ગયો. સાચે જ તે કૂદવાની તૈયારીમાં હતી, પણ હું ઝડપથી તેની પાસે પહોંચી ગયો અને તેનો હાથ મજબૂત રીતે પકડી લીધો. પછી તેને પાછળ ખેંચી લીધી. તે હાથ છોડાવીને ફરીથી કૂદવાનો પ્રયાસ કરી રહી હતી, પણ મેં તેને છોડી નહીં. તેની આંખોમાંથી આંસુ ધોધની જેમ વહી રહ્યા હતા અને તે સીચ પાડીને બોલી, મને છોડો, મારે મરવું છે. હવે હું જીવવા નથી માંગતી. આ સાંભળીને મારું હૃદય પીગોઈ ગયું. મેં તેને શાંતિથી સમજાવ્યું, જો શું થયું છે, મને બધું સારી રીતે કહે, ડરીને હાર ન માન. જીવન એટલું સરળ નથી કે તેને આમ જ છોડી દેવાય. પણ તે કંઈ પણ કહેવા તૈયાર નહોતી. ઘણી વાર સુધી મેં તેનો હાથ પકડી રાખ્યો. આખરે હું તેને મારી બાઇક પાસે લઈ ગયો, બેસાડી અને મારી પાણીની બોટલમાંથી પાણી પીવડાવ્યું. થોડી વાર પછી તે થોડી શાંત થઈ અને પછી તેણે પોતાના દુઃખભર્યા હૃદયની વાત મને કહેવા માંડી. તેણે કહ્યું, હું વિધવા છું. મારો દેવર મને સતત ત્રાસ આપે છે, મારી તરફ ખરાબ નજરે જુએ છે. આજે તો તેણે હદ કરી દીધી, મારા પર હાથ નાખવાનો પ્રયાસ કર્યો. હું ડરીને ભાગી આવી. હવે મારે ત્યાં પાછું નથી જવું. મરવું એ જીવવા કરતાં વધુ સારું છે. તેની વાત સાંભળીને મારા રૂવાડા ઊભા થઈ ગયા. આટલું દુઃખ, આટલી અસહાયતા એક યુવતીના જીવનમાં હોઈ શકે? મારું હૃદય અંદરથી હચમચી ગયું. મેં તેને હિંમત આપી અને કહ્યું, જો ભગવાન પર ભરોસો રાખ, દરેક મુશ્કેલીનો કોઈને કોઈ ઉકેલ હોય છે. આમ હિંમત હારીને જીવન છોડવું યોગ્ય નથી. પણ તે બોલી, આટલી રાત્રે હવે હું ક્યાં જાઉં? મારો કોઈ સહારો નથી. બાળપણમાં જ મારા માતા પિતા ગુજરી ગયા.
મારા મામાઓએ મને ઉછેરી અને તેણે જ મારી લગ્ન કરાવ્યા, પણ હવે મારા જીવનમાં કોઈ નથી. તેના શબ્દોમાં જે નિરાશા હતી તેણે મારું હૃદય ઊંડે સુધી સ્પર્શી લીધું. થોડીવાર વિચારીને મેં કહ્યું, તું બે ત્રણ દિવસ મારી સાથે ઘરે આવ, પછી હું તને તારા મામાને ત્યાં મૂકી આવીશ. તે થોડી વાર ચૂપ રહી. તેણે વિચાર્યું અને પછી ધીમેથી માથું હલાવીને સહમત થઈ. તે પળે તેના ચહેરા પર દુઃખ સ્પષ્ટ દેખાતું હતું, પણ તેના રૂપમાં એક માસૂમ સુંદરતા પણ હતી. અંધારું હોવા છતાં તેનો ચહેરો કોઈ રોશનીની જેમ ચમકતો હતો. મેં તેને મારી બાઇક પર બેસાડી અને ઘરે લઈ ગયો. મારું ઘર પુલથી લગભગ ત્રણ કિલોમીટર દૂર હતું. સમય ઘણો થઈ ગયો હતો, તેથી મેં તેને કહ્યું, પહેલાં આપણે ખાવાનું ખાઈ લઈએ. પણ તે ખાવા માટે તૈયાર નહોતી. તેમ છતાં મેં રસ્તામાં એક હોટલમાંથી શાકભાજી અને રોટલી પેક કરાવી. ઘરે પહોંચ્યા પછી મેં તેને ફ્રેશ થવાનું કહ્યું. પછી અમે બંનેએ સાથે ખાધું. ખાતી વખતે તે ખૂબ જ શરમાતી હતી. મારી તરફ જોવામાં પણ સંકોચ અનુભવતી હતી. પણ ઘરે આવ્યા પછી મને તેનું સાચું રૂપ દેખાયું. તેના લાંબા રેશમી વાળ, ગોરો રંગ, નાક નકશીની સુંદરતા અને ચહેરા પર દુઃખ હોવા છતાં ઝળકતી સુંદરતા જોઈને હું એક ક્ષણ માટે થંભી ગયો. તે એટલી સુંદર હતી કે મારી નજર તેના પરથી હટતી ન હતી. તેના દુઃખની પડછાયા તેના રૂપને વધુ ગહન અને ભાવુક બનાવી રહી હતી. જાણે તેનો દરેક શ્વાસ કોઈ અધૂરી વાર્તાની પીડા વ્યક્ત કરી રહ્યો હોય. તે મારી તરફ જોવા તૈયાર નહોતી, પણ થોડા સમય પછી મેં તેને ધીમેથી પૂછ્યું, તમારું નામ શું છે? મેં હસીને કહ્યું, મારું નામ સંદીપ છે. આ એક નાનકડો પરિચય હતો, પણ તે ક્ષણે તેની આંખોમાં કૃતજ્ઞતાની ઝલક સ્પષ્ટ દેખાતી હતી. પછી તે મેં તેને એક અલગ રૂમ બતાવ્યો, જ્યાં ઓશીકું અને ધાબો ગોઠવી દીધો. તે રૂમમાં જતી વખતે એક ક્ષણ માટે ઊભી રહી, મારી તરફ જોયું અને હળવી મુસ્કાન સાથે ધીમેથી બોલી, આભાર. તે મુસ્કાનમાં ઘણું દુઃખ છુપાયેલું હતું, પણ સાથે સુરક્ષાની લાગણી પણ હતી. જ્યારે તે દરવાજો બંધ કરી રહી હતી ત્યારે તેના ચહેરા પર પહેલીવાર થોડી રાહત દેખાઈ. હું મારા બેડરૂમમાં ગયો અને પથારીમાં સૂતા સૂતા તેના વિચારો મારા મનમાં ઘૂમવા લાગ્યા. આટલી નાની ઉંમરમાં તેણે આટલું દુઃખ કેવી રીતે સહન કર્યું હશે? તેનું જીવન કેવું હશે? મારા મનમાં અનેક પ્રશ્નો ઊભા થયા અને તે વિચારોમાં ખોવાઈને મને ખબર ન પડી કે રાત કેવી રીતે વીતી ગઈ અને ક્યારે ઊંઘ આવી ગઈ.
સવારે હું વહેલો ઊભો થયો તો જોયું કે તે પહેલેથી જ તૈયાર થઈને ઊભી છે. તેણે થોડા સંકોચ સાથે કહ્યું, હવે હું જાઉં છું. હું થોડો ચોંકી ગયો અને પૂછ્યું, તું ક્યાં જઈશ? તેણે ધીમેથી કહ્યું, ભગવાને મને જીવન આપ્યું છે તો મારા ભાગ્યમાં કંઈક લખ્યું હશે. જોઈએ, જો કામમાં આવશે તો આગળ વધીશ. તેના શબ્દમાં નિરાશાને બદલે હવે થોડી હિંમત હતી, પણ અનિશ્ચિતતાનો ડર સ્પષ્ટ દેખાતો હતો. મેં કહ્યું, તું બરાબર કહે છે, પણ તું નિશ્ચિત રીતે ક્યાં જઈશ? તેણે કહ્યું, જો કોઈ કામમાં આવી જશે તો કરી લઈશ. હમણાં પેટ ભરવાનો સવાલ છે, એટલે કોઈ કોઈ પણ કામ ચાલશે. તેની વાત સાંભળીને મને તેના પર દયા અને આદર બંને. થોડી વાર વિચારીને મેં કહ્યું, તું એવું કર, તું અહીં મારા ઘરે કામ કર. બસ ખાવાનું બનાવ અને ઘરની થોડી સફાઈ કર. હું તને સારો પગાર આપીશ. તે થોડી વાર માટે ચૂપ રહી. પછી તેની આંખોમાં થોડી ચમક આવી અને તેણે માથું હલાવીને હા પાડી. તેના આંસુઓમાં પહેલી વાર રાહત જેવી ચમક દેખાઈ. મેં તેને રસોડું બતાવ્યું, પછી એક એક કરીને બધા રૂમ બતાવ્યા. તે બધું જોઈ રહી હતી અને તેના ચહેરા પરથી લાગતું હતું કે તેને આ ઘર ખૂબ ગમ્યું. મેં હસીને કહ્યું, ચાલ, પહેલાં આપણે ચા બનાવીએ. તે થોડી હસી અને બોલી, પણ તમે મને તું નહીં, મારા નામથી બોલાવો. મારું નામ મોના છે. મેં હસીને જવાબ આપ્યો, ઠીક છે મોના. તે જ દિવસથી હું તેને મોના કહીને બોલાવવા લાગ્યો. થોડા સમયમાં તેણે ચા બનાવી દીધી. અમે બંને ટેબલ પર બેસીને ચા પીતા પીતા વાતો કરવા લાગ્યા. મેં તેને પૂછ્યું, મને તારા વિશે જણાવ, તું કેટલું ભણી છે? તેણે શાંતિથી કહ્યું, હું ગ્રેજ્યુએટ છું. હું આશ્ચર્યચકિત થઈ ગયો અને બોલ્યો, વાહ, તારું ભણતર તો સારું થયું છે, પછી તારી સાથે આવું કેવી રીતે થયું? તે થોડી વાર માટે ચૂપ રહી. તેની આંખોમાં આંસુ આવી ગયા અને પછી તે બોલી, મારા લગ્ન ત્રણ વર્ષ પહેલા થયા હતા. પરિવાર ઠીક ચાલતો હતો, પણ મારા પતિને દારૂની લત લાગી ગઈ. તેમની ખરાબ આદતોના કારણે તેમનું સ્વાસ્થ્ય બગડ્યું અને આખરે તેઓ આ દુનિયા છોડી ગયા. ઘરમાં એક દેવર હતો, પણ તેણે મારું સૌંદર્ય ગમી ગયું અને તેણે મારી તરફ ખરાબ નજરે જોવાનું શરૂ કર્યું. તે મારી સાથે નજીક આવવાનો પ્રયાસ કરતો, છૂટછાટ કરતો. તેનું વર્તન મને બિલકુલ ગમ્યું નહીં, એટલે મેં નક્કી કર્યું કે હવે જીવનનો કોઈ અર્થ નથી. અને તે જ દિવસે પુલ પર જઈને મેં મારી જાતને સમાપ્ત કરવાનો પ્રયાસ કર્યો, પણ તમે મને બચાવી લીધી. તેની વાત સાંભળીને મારા રૂવાડા ઊભા થઈ ગયા. એક માસૂમ યુવતીના જીવનમાં આટલી વેદના અને પરીક્ષાઓ. તેના દરેક શબ્દ મને અંદરથી હચમચાવી દીધો. અમારી વચ્ચે ઘણી વાતો થઈ અને તેની વાર્તાનો ભાર મારા હૃદયમાં ઊંડે બેસી ગયો.
સમયની ખબર ન રહી અને તેને પણ લાગ્યું કે હવે ઘણું મોડું થઈ ગયું છે. તેણે રસોડામાં જઈને પૂરા જોશથી ખાવાનું બનાવ્યું. જેમ તે દેખાવમાં સુંદર હતી તેમજ તેનું કામ પણ ચપળ, વ્યવસ્થિત અને કાળજીથી ભરેલું હતું. તેણે તરત જ મારા માટે ટિફિન બનાવી દીધું અને હું ઓફિસે નીકળી ગયો. પણ આખો દિવસ મારા મનમાં ફક્ત મોનાની જ વાતો ફરતી રહી. તેની અંદરની સુંદરતા, ચહેરા પરની માસૂમ મુસ્કાન અને તેનો કાળજી લેનાર સ્વભાવ મને અંદરથી સ્પર્શી ગયો. થોડા દિવસો આમ જ નીકળી ગયા અને ધીમે ધીમે મોનાની નજરો મારી સાથે વારંવાર મળવા લાગી. ક્યારેક તે મને જોતી, ક્યારેક હું તેને જોતો અને તે નજરમાં એક અલગ જ સંવાદ હતો. એક દિવસ હું સામાન્ય કરતાં વહેલા ઉઠ્યો અને જોયું કે મોનાના રૂમનો દરવાજો હજી ખુલ્લો હતો. મેં વિચાર્યું કે નાહી લઉં અને બાથરૂમમાં નાહવા લાગ્યો. ભૂલથી દરવાજો ખુલ્લો જ રહી ગયો. ત્યાં જ મોના ઊભી થઈ અને નાહવા કે કપડાં બદલવા બાથરૂમમાં આવી. મને નહાતો જોઈને તે એક ક્ષણ માટે થંભી ગઈ. તેના ચહેરા પર શરમથી લાલી છવાઈ ગઈ અને તે નીચું જોઈને તરત બહાર નીકળી ગઈ. મને પણ થોડી શરમ લાગી. જ્યારે હું બહાર આવ્યો તો મોના મારી તરફ નજર નહોતી ઉઠાવતી, પણ તેના ચહેરા પર શરમાઉ મુસ્કાન હતી. આમ દિવસો પસાર થતા ગયા અને મોના હવે ખુલ્લા મનથી મારી તરફ જોવા લાગી અને હું પણ દિલથી તેને જોવા લાગ્યો. તે મારી ખૂબ કાળજી લેતી, સમયસર ચા આપતી, ખાવાનું બનાવતી, મારી નાની નાની જરૂરિયાતોનું ધ્યાન રાખતી અને તેમ છતાં તે મારી પાસેથી કામના પૈસા લેવા તૈયાર નહોતી. આનાથી મારા મનમાં વારંવાર સવાલ ઉઠતા કે તેના હૃદયમાં ખરેખર શું ચાલી રહ્યું છે. એક સાંજે અમે બંને ખાઈને ટીવી સામે બેઠા હતા. ટીવી પર એક હિન્દી રોમેન્ટિક ફિલ્મ ચાલી રહી હતી. ફિલ્મમાં રોમેન્ટિક દ્રશ્યોમાં મારા મનમાં મોના પ્રત્યેનો પ્રેમ વધુ ગાઢ બન્યો. મેં તેના ચહેરા તરફ જોયું અને તેની આંખોમાં એક હળવો ભાવ દેખાયો, જાણે તે પણ મને કંઈક કહેવા માંગતી હોય. હું ઊભો થઈને તેની બાજુમાં બેઠો. મોનાએ એકવાર મારી તરફ જોયું અને પછી ફિલ્મમાં ધ્યાન લગાવી દીધું. તેના ગાલ પરની શરમની લાલીએ મારું મન મોહી લીધું. મેં ધીમે ધીમે મારો હાથ તેના હાથ પર મૂક્યો અને હળવેથી દબાવ્યો. તેણે હાથ ખેંચ્યો નહીં. હવે તેની આંખોમાં ડર નહોતો, ફક્ત એક અલગ આકર્ષણ હતું. અમારી નજરો મોહી અને તે ક્ષણે એવું લાગ્યું કે સમય થંભી ગયો. મેં પ્રેમથી કહ્યું, મોના, મને તું ગમે છે. તું મારી આટલી કાળજી લે છે, મારી દરેક જરૂરિયાતનું ધ્યાન રાખે છે, પણ તું મારી પાસેથી પગાર કેમ નથી લેતી?
સાચું કહે, તારા મનમાં શું છે? મોનાની આંખોમાં આંસુ આવી ગયા અને તે ધીમેથી બોલી, તમે મારું જીવન બચાવ્યું, મને આશરો આપ્યો. જ્યારે બધાએ મને છોડી દીધી ત્યારે તમે મારી સાથે ઊભા રહ્યા. હું જે પણ કરું છું તે પૈસા માટે નહીં, દિલથી કરું છું, કારણ કે મારા મનમાં તમારા માટે એક અલગ જ લાગણી છે. આ સાંભળીને મારા હૃદયની દરેક ધડકનને નવી ઓળખાણ મળી, જાણે પ્રેમને શબ્દો મળી ગયા હોય. તેણે કહ્યું કે મારા ઉપકાર ક્યારેય નહીં ચૂકવી શકે, એટલે પૈસા નથી લેતી. અને પછી અચાનક મોનાએ મને ગળે લગાવી લીધો અને કહ્યું કે તેને હું ગમવા લાગ્યો છું. તે ગળે લગાડવામાં એટલો સ્નેહ અને સાચો પ્રેમ હતો કે મારી આંખો ભરાઈ આવી. મેં પણ તેને દિલથી ગળે લગાવી અને તે જ પળે અમારો સંબંધ વધુ મજબૂત બની ગયો. આમ દિવસો પસાર થતા ગયા અને અમારા સંબંધને લગભગ છ મહિના થઈ ગયા. આ દરમિયાન મેં મારા માતા પિતા સાથે ફોન પર વાત કરી અને બધું સાચે સાચું કહી દીધું. મેં કહ્યું કે મોના મારા જીવનમાં આવી છે અને હું મારું બાકીનું જીવન તેની સાથે વિતાવવા માંગુ છું. શરૂઆતમાં મારા માતા પિતા થોડા આશ્ચર્યમાં પડ્યા, પણ તેમણે કહ્યું, તું એકવાર મોનાને લઈ અને ગામડે આવ, અમે તેને મળવા માંગીએ છીએ. પછી મેં હિંમત કરીને છ મહિના પછી મેં મોનાને મારા માતા પિતા સાથે મળવા લઈ ગયો. તેમને મોના ખૂબ ગમી. મેં પહેલેથી જ તેમને મોના વિશે બધું કહી દીધું હતું, એટલે તેમના મનમાં કોઈ શંકા ન રહી. ઉલટાનું તેમણે અમારા સંબંધને આશીર્વાદ આપ્યા અને લગ્ન માટે તરત જ હા પાડી. પછી અમારા ગામમાં ખૂબ ધામધૂમથી અને આનંદથી મારા અને મોનાના લગ્ન થયા. લગ્નના દિવસે આખું ગામ આનંદથી ઝૂમી ઉઠ્યું. ચારે બાજુ રોશની અને મંગળ ધ્વનિઓ ગુંજી રહી હતી અને મારું મન તો બસ મોનાની આંખોમાં ખોવાયેલું હતું. હવે અમે બંને મળીને ઘર સંભાળીએ છીએ અને ખુશીથી જીવન જીવીએ છીએ. મોના મારા જીવનની સૌથી મોટી ભેટ છે, મારો સાચો પ્રેમ છે. આજે તે ગર્ભવતી છે અને તેના પેટમાં અમારા બંનેના પ્રેમની એક નાનકડી નિશાની વધી રહી છે. તેના ચહેરા પર માતા બનવાનો આનંદ જોઈને મારું હૃદય ભરાઈ આવે છે. દોસ્તો, જીવનમાં સાચો સાથ આપનારો સાથી મળવો એ સાચી નસીબ છે. તમને શું લાગે છે, મેં અને મોનાએ મળીને જે લગ્નનો નિર્ણય લીધો તે યોગ્ય હતો કે ખોટો? તમારા વિચારો કોમેન્ટમાં જરૂર લખજો.
જીવન ભલે ગમે તેટલી મુશ્કેલીઓ, દુઃખ અને એકલતા આપે, પણ જો કોઈ વ્યક્તિ દિલથી તમારો પ્રેમ કરે અને તમારો સાથ આપે તો જીવન ફરીથી નવેસરથી ઉજ્જવળ બની ઉઠે છે. સાચો સાથ, વિશ્વાસ અને પ્રેમ આ જીવનની અસલી તાકાત છે. તો હાર ન માનો, આશા ન છોડો, કારણ કે કાલે તમારું જીવન કોઈ નવી શરૂઆતની રાહ જોઈ રહ્યું છે. દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વિડીયો ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુ માટે બનાવવામાં આવેલો છે. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ મિત્રો.